પીજીવીસીએલ અને જેટકોમાં પરીક્ષા થાય તે પહેલા યુવરાજસિંહ જાડેજાએ કર્યો મોટો ધડાકો. નમસ્કાર, હું છું નિરાલી. રાજકોટમાં યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ પત્રકાર પરિષદ યોજી. રવિવારે એટલે કે 28મીએ જેટકો અને પીવીસીએલની ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી પરીક્ષા છે, ત્યારે ભરતીમાં મોટા પાયે કૌભાંડ થયા હોવાનો આરોપ યુવરાજસિંહ જાડેજાએ લગાવ્યો હતો. સાથે જામનગરમાં પીજીવીસીએલની ભરતીમાં ડમી ઉમેદવારો ઘૂસી ગયા, જેમની સામે કોઈ પગલાં લેવાયા નથી. જૂનાગઢમાં અધિવેશન માટે 11 કેવીની લાઇન નાખવામાં આવી, જ્યારે ખેડૂતોને વીજ લાઇન માટે રાહ જોવી પડી રહી હોય અને અધિવેશન માટે તાત્કાલિક વીજ લાઇન નાખી દેવામાં આવી છે. ખાનગી યુનિયનના અધિવેશનમાં સરકારી વાહનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે યુવરાજસિંહે વધુમાં શું કહ્યું, સાંભળીએ.
ઉર્જા વિભાગ એ ભ્રષ્ટાચાર, કૌભાંડ અને ગેરરીતિનો પર્યાય બની ગયો છે. કેમ કે હમણાં જ થોડા સમય પહેલા જામનગરની અંદર જેટકોના એપ્રેન્ટિસ માટેની ભરતી કરવામાં આવી હતી. તેમાં 35 જેટલા ઉમેદવારો એ ક્યાંક ને ક્યાંક ડમી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખોટી રીતે આ ભરતીની અંદર ઘૂસી ગયા હતા. તેને દૂર કરવા માટે એને દૂર કરવામાં પણ આવ્યા, પરંતુ આજ દિન સુધી એમાં 4 મહિનાનો પગાર આપી દેવા છતાંય એ લોકો પાસેથી હજી રિકવરી કરવામાં નથી આવી. અને તેની સાથે સાથે જે 4 મહિના જેને નોકરી મોડી મળી તેની સિનિયરિટીના સવાલ પણ ઊભા થાય છે. અને આજ દિન સુધી આ જે ભરતી કૌભાંડ છે એ ભરતી કૌભાંડની તપાસ પણ નથી થઈ. એ જ રીતે જેટકોની પ્લાન્ટ એટેન્ડન્ટની પોસ્ટ એ ક્યાંય પણ એ સ્ટાફ સેટઅપમાં હતી જ નહીં, છતાં પણ એ પોસ્ટ ખોટી રીતે ઊભી કરી અને આખી આખી ભરતી એમાં કરી નાખવામાં આવી. ટાયર 1, ટાયર 2 પરીક્ષા લઈ લેવામાં આવી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી નાખવામાં આવ્યા, પરંતુ એમાં પણ તપાસ થઈ નહીં અને આ ભરતી એ રદ કરી નાખવામાં આવી. તે જ રીતે જેટકોની આથી કહી શકાય કે થોડા સમય પહેલા 6 થી 8 મહિના પહેલા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી થઈ હતી, તો તેની અંદર પણ 1282 જે ઉમેદવારો હતા તેના પોલ ટેસ્ટ લેવામાં આવ્યા હતા, પરંતુ એ પોલ ટેસ્ટમાં ગડબડી હતી, તો તેમાં પણ આજ દિન સુધી કોઈ તપાસ નથી થઈ. અને આ જે સિલસિલો છે એ સિલસિલો અત્યારે પણ યથાવત છે. આવતીકાલે પીજીવીસીએલની અંદર ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે હેલ્પરની ભરતી છે. લગભગ જોવા જઈએ તો હજારો વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે, પરંતુ આ પરીક્ષામાં જેને કહી શકાય કે જવાબદારી સોંપવામાં આવી છે આ પરીક્ષા લેવા માટેની, એ જવાબદાર અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોતાના તાઇફાઓમાં એ વ્યસ્ત છે. અને અત્યારે જુનાગઢની અંદર પીજીવીસીએલનું કહી શકાય કે તમામ જીબી એન્જિનિયરિંગ એસોસિએશન 27મું ત્રિવાર્ષિક અધિવેશન ચાલુ છે, જેમાં ગુજરાતભરના તમામે તમામ એન્જિનિયરો ત્યાં ઉપસ્થિત છે. ડી જેઈ થી લઈ બધા જ એન્જિનિયરો 5000 કરતા વધારે એ લોકો ત્યાં ઉપસ્થિત છે. તો આ ભરતીનું શું? તેની સાથે સાથે અમારું આ માધ્યમથી એક બીજો પણ આક્ષેપ છે. જ્યારે રાજકોટની મીડિયા હાઉસમાં અમે જ્યારે છીએ ત્યારે પીજીવીસીએલની વડી કચેરી rajkot ખાતે આવેલી છે અને જે પીજીવીસીએલ અત્યારે જે કહી શકાય કે જીબી એન્જિનિયરિંગ એસોસિએશનનું 27મું ત્રિવાર્ષિક એસોસિએશન જ્યાં મળ્યું છે તેમાં અધિવેશનની અંદર જે લાઈન નાખવામાં આવી છે એ 11 કેવીની લાઈન નાખવામાં આવી છે. તમે જોઈ શકો છો કે 11 કેવીની બે લાઈન નાખવામાં આવી છે, જેમાં બે ફીડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, રાજમોતી ફીડર અને એકલવ્ય ફીડર. આ એનો પુરાવો છે. હવે સામાન્ય નાગરિક, સામાન્ય ખેડૂત ને જો પોતાના વિસ્તારમાં એક ટીસી નાખવું હોય, એક લાઈન નાખવી હોય તો હજારો પ્રકારના કાગળિયા કરવામાં આવે છે. એની મંજૂરી માટે 6-6 8-8 મહિના સુધી લબડાવવામાં આવે છે. તો આ કાર્યક્રમ માટે આ તો ખાનગી યુનિયન છે, તો આ ખાનગી યુનિયનના કાર્યક્રમને એ કઈ રીતે સીધી મંજૂરી મળી જાય છે? અને બે ફીડરનો પાવર, બે વીજ જોડાણનો પાવર એ એક જ જગ્યાએ ટેમ્પરરી વીજ જોડાણ આપવામાં આવ્યું છે, તો એક જ જગ્યાએ કઈ રીતે આપવામાં આવ્યો, કોની રહેમરાએ આપવામાં આવ્યો? તેની સાથે સાથે ગુજરાતની અંદર સ્ટાફની ખૂબ અછત છે, ત્યારે આ માનવ કલાકો જે છે એ માનવ કલાકો ક્યાંક ને ક્યાંક વેડફાઈ રહ્યા છે. અને અત્યારે પણ જે જાહેર જનતાના જે સેવકો છે એ જાહેર જનતાના સેવકો એ પોતાના ક્યાંક ને ક્યાંક ખાનગી યુનિયનના તાઇફાઓમાં વ્યસ્ત છે. અને વર્તમાનમાં જેને ખરેખર જાહેર જનતાના હિત માટે કાર્ય કરવાનું છે, જેમાં જે ગાડીઓ આપવામાં આવે છે, જે સરકારી ગાડીઓ છે, એ સરકારી ગાડીઓનો ઉપયોગ પણ આ તાઇફાઓની અંદર સરકારી ખર્ચે એ ઉધારવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ જે સરકારી ગાડીઓ છે એ સરકારી ગાડીઓનો ઉપયોગ આ જે ખાનગી યુનિયનનો કાર્યક્રમ છે, કોઈ સરકારી કાર્યક્રમ નથી. લગભગ આ જે યુનિયનનો કાર્યક્રમ છે એમાં 3000 કરતા વધારે ગાડીઓ આખા ગુજરાતમાંથી એ આવી છે. અને આનો હિસાબ શું એ સરકારી ખર્ચે સરકારી ચોપડે ઉતારવાનો છે? અને આ જે ગાડીઓ છે એ ટેક્સના પૈસામાંથી, ટેક્સ પેરના પૈસામાંથી આના ડીઝલના કે આના ઘસારાના કે આના બીજા બધા પૈસા ઉધારવામાં આવતા હોય છે. તો આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં ન કરે નારાયણ અને કદાચ કોઈ જગ્યાએ વીજ પુરવઠો ખોરવાય, ન કરે નારાયણ કોઈ જગ્યાએ કંઈક આકસ્મિક ઘટના બને, તો એના માટે જે ડેપ્યુટી એન્જિનિયર, જે જુનિયર એન્જિનિયર, જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ બધા જે એન્જિનિયરો અત્યારે જે તાઇફામાં વ્યસ્ત છે, ન કરે નારાયણ અને કદાચ કોઈ દુર્ઘટના બને તો એના માટે એ કોણ જવાબદાર રહેશે? તેની સાથે સાથે આ જે બાબતો છે એ બાબતોમાં હમણાં જ આજથી 3 દિવસ પહેલા જ 24/12/2025ના રોજ એક સર્ક્યુલર જીબીમાંથી પાસ કરવામાં આવ્યો છે, જે સર્ક્યુલર એવું કહે છે કે કોઈ પણ કર્મચારી, એન્જિનિયર હોય કે ડેપ્યુટી એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર, એને પોતાનું હેડ ક્વાર્ટર છોડવું નહીં. આ પરિપત્ર તમે જોઈ શકો છો, સ્પષ્ટ રીતે કહે છે. અને કંટ્રોલિંગ ઓફિસરને જાણ કરવી, એની મંજૂરી લેવી એ ફરજિયાત છે. અને આમાં હેડક્વાર્ટર છોડવાની સખત અને કડક રીતે મનાઈ કરવામાં આવી છે. તો અત્યારે જે 5000 કરતા વધારે જે એન્જિનિયરો ભેગા થયા છે, તો એને શું એ મંજૂરી લીધેલી છે? અને જો મંજૂરી લીધેલી હોય તો એ ઉચ્ચ અધિકારીઓને પણ પૂછવા માંગીએ છીએ કે ભાઈ, તમે મંજૂરી આપી કઈ રીતે, શા માટે? કેમ કે આ જે સેવા છે એ આવશ્યક સેવાઓની અંદર આવે છે. જો આવશ્યક સેવાઓની અંદર આ બધી ફરજો આવતી હોય તો જે ઉપરના જે અધિકારીઓ છે, એસી છે, એમડી છે, એ એમડીએ જ્યારે કહી શકાય કે સોશિયલ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય, આ તમામ જગ્યાએ આ બ્રોશર, જે જે લોકો આવવાના છે, જે જે લોકોના કાર્યક્રમ છે, એ બધી જ જગ્યાએ જો વાયરલ હોય તો ઉપલા અધિકારીઓએ junior engineer, deputy engineer, executive engineer એ બધા વગર એ ક્યારેય આ કહી શકાય કે આગળની જે પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ ની કાર્યપ્રણાલી ચાલી શકે નહીં. અને આ મેં તમને કીધું એમ કે આવશ્યક સેવાઓની અંદર આવે છે, તો શા માટે એને રોકવામાં ન આવ્યા? શું એની પણ મિલીભગત છે? અમે આ માધ્યમથી એમને પણ પ્રશ્ન કરી રહ્યા છીએ. અને તેની સાથે સાથે જે મેં તમને કીધું એમ કે જે વાહનો છે એ સરકારી ઉપયોગ કરવામાં આવ્યા છે. હવે જે કરવા જોવા જઈએ તો ખાનગી કાર્યક્રમ છે, યુનિયનનો કાર્યક્રમ છે, શા માટે ભાઈ ખાનગી, કહી શકાય કે સરકારી એ વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે અને ટીએબી, ડીએબી બધું ઉધારવામાં આવશે? તો ભાઈ, આ સામાન્ય જનતાના ટેક્સના પૈસે શા માટે ભાઈ યુનિયન વાળા એ તાઇફાઓ કરે છે? અને મહત્વની વાત એ કે આવતીકાલે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા છે. અમારી પાસે એવી બાતમી છે કે આ પરીક્ષાની અંદર ગેરરીતિ થવાની છે. હવે આ પરીક્ષાની અંદર જો માની લો કે જે રીતે જેટકોમાં 35 જેટલા જે કહી શકાય કે એપ્રેન્ટિસશીપ લાઇનમેનના જે ઉમેદવારો હતા, જેને ખોટી રીતે ગેરરીતિથી માર્ક વધારી અને ક્યાંક ને ક્યાંક ડમી લોકો ઊભા કરી અને કૌભાંડ અને ભ્રષ્ટાચાર કરી બબે બબે લાખ રૂપિયાના વહીવટ થયા છે, એ રીતે જો ખોટી રીતે લગાડવામાં આવ્યા હોય તો આની અંદર નહીં થાય એની જવાબદારી કોણ લેશે? એટલે આવતીકાલે ખૂબ મહત્વની પરીક્ષા છે, rajkot વર્તુળની પરીક્ષા છે, પીજીવીસીએલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પરની પરીક્ષા છે. જો આની અંદર કૌભાંડ થશે, આની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થશે, ક્યાંક ને ક્યાંક કોઈ ગેરરીતિ થશે, તો જે જવાબદાર અધિકારીઓ છે એ જવાબદાર અધિકારીઓ જે અત્યારે પિકનિક મનાવી રહ્યા છે, તો અમે પરીક્ષા મહત્વની છે, કે આ અધિકારીઓ માટે એ પિકનિક મહત્વની છે એ અમે પૂછવા માંગીએ છીએ. નાખવામાં આવી છે એ લાઈન અમે જે રીતે જાણકારી છે એ પ્રમાણે 2 કિલોમીટરની 11 કેવીની લાઈન નાખવામાં આવી છે. 11 કેવીની અંડરગ્રાઉન્ડ ને અપર એ કેબલો છે. જો અમારી પાસે વિઝ્યુઅલ છે, અમારી પાસે વિડીયો રેકોર્ડિંગ છે. લગભગ જોવા જઈએ તો 18 થી 20 જેટલા થાંભલાનો ઉપયોગ કરવામાં આવ્યા છે. હવે આટલી આટલી લગભગ હું માનું છું એનું એસ્ટિમેટ છે ને એ લગભગ 2 કરોડ રૂપિયા ઉપરનું થઈ જાય. તો સામાન્ય નાગરિક આજે ખાલી વીજ જોડાણ લેવા જાય કે કઈ કરવા જાય તો એની પાસે ડિપોઝિટ ભરવામાં આવે છે. તો શું આ જીબીએ વાળાએ જે આ યુનિયન છે એ યુનિયન વાળાએ ડિપોઝિટ ભરી હતી? એનું એસ્ટિમેટ કોને કાઢીને દીધું હતું? અને એસ્ટિમેટ કાઢનાર ડેપ્યુટી એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર શું સ્થળ તપાસ માટે ગયા હતા? શું એની મિનિટો રજૂ કરવામાં આવશે? શું એના વિડીયો રજૂ કરવામાં આવશે? અત્યારે આ કાર્યક્રમમાં જોવા જઈએ તો અત્યારે સેંકડો વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી સાહેબ એમ કે છે એક પેડ માં કે નામ, એક પેડ માં કે નામની મુહિમો ચલાવે છે અને અહીંયા અંગત તાઇફાઓ માટે, પોતાના વ્યક્તિગત તાઇફાઓ માટે ક્યાંક ને ક્યાંક હજારો વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવે છે. અમે અંદર ડોમની અંદર જઈને જોયું તો ફાયર સેફ્ટીની બહુ મોટી મોટી ગુજરાતની અંદર વાતો કરવામાં આવે છે. તો શું અંદર ફાયર સેફ્ટીના સાધનો મૂકવામાં આવ્યા છે ખરી? ફાયર સેફ્ટી માટેની પરમિશન લેવા માટે આવી છે ખરી? જે પર્યાવરણ ખાતું છે આ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા. હવે સામાન્ય નાગરિક ઘરની બહાર વૃક્ષ કાપે તો પર્યાવરણની નોટિસ આવી જાય. તો આ જીબીએ વાળા જે યુનિયન ચલાવે છે જો એ કોઈ વૃક્ષ કાપે તો એની પર કેમ નોટિસ નહીં? એટલે આ ખાનગી યુનિયન આ રીતે તાઇફામાં ક્યાંક ને ક્યાંક વ્યસ્ત છે અને સામાન્ય જે નાગરિકો છે, જે યુવાનો છે, એની પરીક્ષાઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ખોરંભે ચલે છે. મેં તમને ગણાવી એટલી ભરતીઓની કૌભાંડ એ સાબિત થયેલા છે, ભરતીઓ રદ થયેલી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવી, કોઈ પણ વ્યક્તિને એફઆઈઆરમાં નામ લેવામાં નથી આવ્યા અને ખાતાકીય તપાસના નામે તરકટ, ખાતાકીય તપાસના નામે નાટક રચી અને પોતાના મળતિયા જે પીજીવીસીએલ, યુજીવીસીએલ, જેટકોના જે મળતિયા છે એ મળતિયાને સુનિયોજિત કાવતરાના ભાગરૂપે એ બચાવી રાખવામાં આવે છે. એ જેટકોની પીએ એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની ભરતી હોય, જેટકોની એ હમણાં જામનગર ખાતે લેવાયેલી 35 જેટલા લોકોની ગેરરીતિથી થયેલી એપ્રેન્ટિસશીપ લાઇનમેનની ભરતી હોય, કે હમણાં જ થોડા સમય પહેલા આપણા જ પીજીવીસીએલની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી હોય, યુજીવીસીએલની ભરતી હોય, આ કૌભાંડો સાબિત થયેલા છે. ફરી વખત પરીક્ષા લેવાયેલી છે. આજ દિન સુધી એક પણ અધિકારી, એક પણ કર્મચારી ને એમાં એફઆઈઆર કે બીજી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને કાર્યવાહી થાય છે તો 2 થી 5 દિવસ માટે એને સસ્પેન્ડ કરવામાં આવે છે અથવા તો બદલી કરવામાં આવે છે. પાછો એ 5 કે 10 દિવસ પછી એ વ્યક્તિ પાછો આવીને એ જ સીટ ઉપર બેસી જાય છે. એટલે આ અમે જરા પણ ચલાવી નહીં લઈએ. આની ફરિયાદ આગળના દિવસોની અંદર ઉર્જા મંત્રીને કરવામાં આવશે, તેની સાથે સાથે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવશે. અમે કેન્દ્રીય મંત્રી, ઉર્જા મંત્રી જે છે એને પણ આ બાબતની તમામ વિગતો મોકલવાના છીએ. કેન્દ્રીય ઉર્જા મંત્રી છે એને પણ કહેવાના છીએ કે ગુજરાતની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
આ બધી જ બાબતોની વિગતની આરટીઆઈ અમે સોમવારે કરવાના છીએ કે આ જે તાઇફાઓ કરવામાં આવે છે એ તાઇફાઓમાં કોની રહેમરાએ, કોના આશીર્વાદથી, કોની છત્રછાયાથી આ બધી મંજૂરીઓ આપવામાં આવે છે. આપના પ્રશ્ન.
સુરેશભાઈ, આ જે જામનગરની અંદર તમે એમ કીધું કે ગેરરીતિ થઈ, તો આમાં અધિકારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા છે અથવા તો કોની સામે અત્યાર સુધીમાં એફઆઈઆર નોંધવામાં આવી?
સિનિયર આસિસ્ટન્ટ જે પટેલ સાહેબ છે એની સામે જામનગરની અંદર ખાલી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સસ્પેન્ડ કરી અને બદલી કરી નાખવામાં આવી છે. જે 35 જેટલા ઉમેદવારો જે ખોટી રીતે લાગ્યા હતા, 4 મહિનાથી નોકરી કરતા હતા, હવે એને છૂટા કરી અને બીજા 35 ઉમેદવારો લીધા છે, એમાં ના નથી, પરંતુ જે ખોટી રીતે લઈ ગયા, ક્યાંક ડમી તરીકે, ક્યાંક પૈસાના વળ કહી શકે વગથી લઈ ગયા, તો એની સામે કાર્યવાહી કેમ નહીં? બીજું કે આ જે ખોટી રીતે લઈ ગયા એટલે ક્યાંક ને ક્યાંક જેટકો વાળાએ, જામનગર વાળાએ માન્યું કે આ ભાઈ 35ની ભરતી મેં ખોટી રીતે કરી, એની જગ્યાએ સાચા ઉમેદવારને ભૈરાઈ કરી. જો એને માની લીધું તો એફઆઈઆર કેમ નહીં, કાયદેસર કાર્યવાહી કેમ નહીં? કારણ કે જેટકોની અંદર જે આ ભરતી થઈ એ ભરતીની અંદર આ તો 35 સામે આવ્યા છે. હજી હું તમને કહું કે એની અંદર આ ગોંડલ સર્કલની ભરતી, જુનાગઢ સર્કલની ભરતી અને કચ્છની સર્કલની ભરતી પણ સામેલ હતી, છતાં પણ આ ભરતીઓની અંદર હજી સુધી તપાસ કરવામાં નથી આવી. જામનગર એપ્રેન્ટિસશીપ લાઇનમેનની ભરતીમાં જ તપાસ થઈ છે. જો બીજી ભરતીઓની અંદર તપાસ કરવામાં આવે તો આના આ તો 35 થયા છે, જો જુનાગઢ, ગોંડલ અને તેની સાથે સાથે કચ્છના લાઇનમેનોની, એપ્રેન્ટિસશીપ લાઇનમેનોની જો ભરતીની તપાસ કરવામાં આવે તો સેંકડો લોકો ખોટી રીતે, બોગસ રીતે, ભ્રષ્ટાચાર કરીને, ગેરરીતિ કરીને આમાં લાગ્યા હોઈ શકે છે અને છૂટા પણ થઈ શકે છે. પણ કહેવાય ને કે ભાઈ પોતાની માને કોણ ડાકણ કે, એટલે જીબી અત્યારે ક્યાંક ને ક્યાંક ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડના જે અલગ અલગ જે શાખો છે એ તપાસ કરવામાં ક્યાંક ને ક્યાંક નિરસતાઓ બતાવી રહી છે. જી, બીજા પ્રશ્ન.
તો તમે આ મુદ્દે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.